બેઝમેન્ટ હોય એના અંદરથી પાણી આવતું રહે, એને આખો બોક્સ ટાઈપ કોટા વોટરપ્રૂફિંગ કરી આપણે એને 10 વર્ષની ગેરંટી પણ આપીએ છીએ.
શું વાત છે!
હાજી.
અને બીજી શું સર્વિસ છે આપણે? આપણે ગુજરાતમાં જ કામ કરો છો કે ઓલ ઓવર ઇન્ડિયામાં કામ કરો છો?
સર, અમે ઓલ ઓવર ઇન્ડિયામાં કામ કરીએ છીએ. અમે કલકત્તા પણ કામ કર્યું છે, અમે મૈસૂર પણ કામ કર્યું છે અને અમારું ઓલ ઓવર ગુજરાતમાં પણ કામ ચાલે છે, જેમાં રાજકોટથી લઈને વેરાવળ સુધીના જેટલા બી આવા નાળા છે એ નાળામાં આપણે ઓથોરાઇઝ વેન્ડર છીએ.
હમ હમ ઓકે.
તો એના બધા કામ આપણે કરીએ છીએ.
હેલો દોસ્તો, સ્વાગત છે તમારો પ્રોપર્ટી માસ્ટરમાં. આજે છે ને તમારા માટે વિડીયો લઈને આવ્યો છું, ખાસ વિડીયો લઈને આવ્યો છું. આ કોઈ પ્રોપર્ટીનો વિડીયો નથી, પણ પ્રોપર્ટીને લગતો જ વિડીયો છે. જેમ કે વોટર લીકની સમસ્યા છે ને ઘણી બહુ છે, તો એને દૂર કરવા માટે છે ને જાની Buildcon Enterprise નામની કંપની છે, જે જર્મન ટેકનોલોજીથી આનું સોલ્યુશન આપે છે અને એમના એમડી છે મેહુલભાઈ જાની. એ આપણને છે ને આ વિશે આપણને વધુ માહિતી આપશે અને ગુજરાતમાં બહુ જ મોટું નામ છે જાની બિલ્ડકોનનું. તો આપણે એમને પૂછીએ અને ઘણા પ્રોજેક્ટ એને સક્સેસફુલી કમ્પ્લીટ કર્યા છે, તો આપણે એમને પૂછીને કઈ કઈ સુવિધા આપે છે અને કઈ કઈ સર્વિસ આપે છે એના વિશે માહિતી લઈએ. જાની બિલ્ડકોન એન્ટરપ્રાઇઝના એમડી છે મેહુલભાઈ જાની, એ આપણે એની સર્વિસ વિશે આપણને વધુ માહિતી આપશે.
વિપુલભાઈ, આપણે જે જાની Buildcon Enterprise જે ફર્મ છે એ છેલ્લા 14 વર્ષથી માર્કેટમાં રનિંગ કરી રહી છે.
ઓકે.
અને આપણા વેલ્યુએબલ પ્રોજેક્ટ્સની વાત કરીએ તો એસઆર છે, અદાણી છે, એનએચએઆઈ છે, વેસ્ટર્ન રેલવે છે, એમાં આપણે ઓથોરાઇઝ વેન્ડર છીએ.
હમ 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 ઓકે.
અને આજે હું તમારી સમક્ષ લાવી રહ્યો છું PU injection grouting.
Okay.
PU injection grouting એ એવી વસ્તુ છે કે જે જમીનમાંથી એક્ટિવ લીકેજ, જ્યાં જમીનમાંથી પાણી આવે છે, જ્યાં આપણે કોન્ક્રીટિંગ કરી નાખ્યું છે પણ તો પણ એમાં એના જોઈન્ટ્સમાંથી પાણી આવે છે, તો એ પાણીને સ્ટોપ કરવા માટે આપણી પાસે એક એવી વસ્તુ છે કે જેનાથી પાણી તમારું સ્ટોપ થઈ જાય છે.
હમ હમ હમ
પ્રોડક્ટની વિશે તમને વાત કરું તો આ આપણું MYK આર્મેન્ટ
હમ ઓકે.
ઇન્જેક્શન 1 ગ્રાઉટિંગ છે.
હમ
આ ગ્રાઉટિંગ એવું છે કે જે કેમિકલ પાણીના કોન્ટેક્ટમાં આવ્યા પછી 40 ગણું એક્સપાન્ડ થાય છે.
હમ
અને આનો સૌથી મોટો બેનિફિટ એ છે કે તમારા રોડની જે મુવમેન્ટ હોય, રેલવેની મુવમેન્ટ છે, રોડની મુવમેન્ટ છે, તે જર્ક્સને આ બેર કરે છે અને આ આખું મટીરિયલ ફ્લેક્સિબલ છે.
ઓકે.
હવે આ મટીરિયલ નાખવા માટે સૌથી પહેલાં આપણે ડ્રીલ મશીનથી હોલ કરવાનો, 14 mmના ડાયાથી હોલ કરવાનો.
હમ ઓકે.
હોલ કર્યા પછી આ પેકર આવે, આવું પેકર આવે છે.
હમ
આ પેકરમાં વચ્ચે એ જો વિપુલભાઈ વાલ છે, આ વાલ છે, આ વાલથી આપણું મિકેનિકલ મશીન છે, આ મશીનથી આપણે એમાં કેમિકલ ઇન્સર્ટ કરશું.
હમ જો આ વાલ છે. હમ
આ કેમિકલ ઇન્સર્ટ કર્યા પછી એનું આવું ફોર્મિંગ બનશે. જો આવી રીતે
જો આવી રીતે
આવું ફોર્મ બનશે અને ફોર્મથી આ પાણી બહાર, ફોર્મ આખું બહાર આવશે અને તમારું લીકેજ પરમાનન્ટ સ્ટોપ થઈ જશે.
થાય.
તમે અત્યારે ઊભા છો વેસ્ટર્ન રેલવેમાં, જ્યાં જે નાળું છે એ નાળાને આપણે સ્ટોપ કરવા માટે એનો લાઈવ ડેમો હું તમને બતાવું છું. લાઈવ ડેમોમાં એવું છે કે જો અત્યારે તમારી સમક્ષ સામે જુઓ, જે પાણી આવે છે, આ પાણીને અમે તમારી સમક્ષ લાઈવ ડેમોથી આને આપણે સ્ટોપ કરી તમને બતાવશું.
હા, ઓકે. હમ ઓકે.
જુઓ, જેવું તમે જોયું વિડીયોમાં, હું તમને લાઈવ ડેમો બતાવું. તો અત્યારે આ કેમિકલ્સ છે, જે આપણે મિકેનિકલ પ્રેશરથી આપણે કેમિકલ આમાં ઇન્સર્ટ કરીએ છીએ. તો જો પેલું પીળું પીળું જે કેમિકલ્સ દેખાય છે, એ કેમિકલથી આખું એનું ફોમિંગ આખું બહાર આવશે. જો પાણી આખું બંધ થઈ ગયું ધીમે ધીમે. જો પાણીનો જે ફ્લો હતો, જે પાણી બહાર આવતો એ બંધ થઈ ગયું અને એનું આખું ફોમિંગ બનશે આખું. જુઓ, જેમ મેં તમને લાઈવ ડેમો લાઈવ લીકેજ બંધ કરવાનું કીધેલું, તો આ જગ્યાએ હોલ આપણે કરેલો છે. આમાં જો ધીમે ધીમે આમાં જો કેમિકલનો માલ નીકળે છે, દેખાય છે? અને આ આખો જોઈન્ટ છે એ હમણાં તમારી આંખની સામે આખો લીકેજ બંધ થઈ જશે. જે અત્યારે 100% પાણી આવતું હતું એની જગ્યાએ અત્યારે 20% પાણી આવે છે, પણ એ પણ તમારી આંખની સામે ખાલી 5 મિનિટમાં આખું લીકેજ આખું જેમ જેમ કેમિકલ સેટ થશે એવી રીતે એનું એ કેમિકલ એક્સપાન્ડ થશે અને લીકેજ તમારું બંધ થઈ જશે. જુઓ, તમારી આંખની સામે તમે જોઈ રહ્યા છો કે જે લીકેજ જે છે એ લીકેજ તમારી સામે 100% સ્ટોપ થઈ ગયું છે અને અત્યારથી અત્યારે એક ટીપું પણ પાણી આવતું નથી. જે પાણી તમે આગળના વિડીયોમાં જોયું છે કે જે પાણી હેવીલી આવતું હતું, એ પાણી તમારી આંખની સામે માત્ર ને માત્ર 10 મિનિટમાં સ્ટોપ થઈ ગયું છે. આ આપણો રેલવેનો પ્રોજેક્ટ છે.
દર્શક મિત્રો, આ મેહુલભાઈની કંપનીએ જર્મન ટેકનોલોજીથી ઇન્સ્ટન્ટ જે લીકેજ હતું એ બંધ કર્યું. મને તો ને બીજી કઈ કઈ સર્વિસ આપે છે?
વિપુલભાઈ, આની સિવાય આપણે structure rehabilitation service, Retrofitting, jacketing, crack filling અને all kind of water proofing any B service આપીએ છીએ.
okay. હમ હમ હમ
Structure Rehabilation વર્ક એટલે શું કે જે 15થી 20 વર્ષ, 25 વર્ષ જૂના બિલ્ડિંગ હોય, એના સ્લેબના ગાબડા પડી ગયા હોય, એના કોલમ વીક થઈ ગયા હોય, તો એને સ્ટ્રેન્થનિંગનું કામ આપણે કરીએ છીએ.
હા હા હમ હમ હમ
અને આ સર્વિસ આપણે રેસિડેન્શિયલ, કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ આ ત્રણેય સેગમેન્ટમાં આપીએ છીએ.
ઓકે, એટલે જૂના મકાન હોય એનું તો જૂના બિલ્ડિંગ હોય,
આ જૂના મકાન હોય, જૂની ઇન્ડસ્ટ્રીઝ હોય, જૂના બિલ્ડિંગ હોય, કોમર્શિયલ હોય કે જેના કોલમ વીક થઈ ગયા હોય, 20, 25 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ જૂના પણ બિલ્ડિંગ હોય કે જેની સ્ટ્રેન્થ સાવ ડાઉન થઈ ગઈ હોય, તો એને આપણે સ્ટ્રેન્થનિંગ પણ કરી આપીએ છીએ અને એને આપણે નવું જેકેટિંગ કરીને નવું આ પોલિમર જે નવી ટેકનોલોજી છે, પોલિમર મોટાર, એનાથી આપણે કામ કરી અને એને આપણે વ્યવસ્થિત આપણે સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ.
હમ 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 ઓકે, બીજી કઈ કીધું તમે હમણાં?
જેકેટિંગ છે, Retrofitting છે, Injection Grouting છે, ક્રેક filling છે.
Jacketing. ઓકે, Injection Grouting તમે જોયું આવડું આ.
હા, આ Structure Rehabilation વર્ક કહેવાય એને અમારી લેંગ્વેજમાં.
હમ હમ
Structure Rehabilation વર્ક છે, Retrofitting છે, જેકેટિંગ છે, જે આના અનુરૂપ પાર્ટ છે.
ઓકે.
એ બી આપણે કરીએ છીએ. ક્રેક ફિલિંગ પણ કરીએ છીએ અને આ બધી સર્વિસ આપણે આપીએ છીએ. પ્લસ આની સિવાય કોઈ બેઝમેન્ટમાં લીકેજ આવતું હોય અને PU injection grouting સિવાયની આપણી પાસે એક બોક્સ ટાઈપ કોટા વોટરપ્રૂફિંગ છે, જેમાં આપણે કોટાની મદદથી આખું બોક્સ બનાવી છે. અંદર નેગેટિવ, ધારો કે બેઝમેન્ટ હોય એને અંદરથી પાણી આવતું રહે, એને આખો બોક્સ ટાઈપ કોટા વોટરપ્રૂફિંગ કરી આપણે એને 10 વર્ષની ગેરંટી પણ આપીએ છીએ.
શું વાત છે!
હાજી.
અને બીજી શું સર્વિસ છે આપણી? આપણે ગુજરાતમાં જ કામ કરો છો કે ઓલ ઓવર ઇન્ડિયામાં કામ કરો છો?
સર, અમે ઓલ ઓવર ઇન્ડિયામાં કામ કરીએ છીએ. અમે કલકત્તા પણ કામ કર્યું છે, અમે મૈસૂર પણ કામ કર્યું છે અને અમારું ઓલ ઓવર ગુજરાતમાં પણ કામ ચાલે છે, જેમાં રાજકોટથી લઈને વેરાવળ સુધીના જેટલા બી આવા નાળા છે એ નાળામાં આપણે ઓથોરાઇઝ વેન્ડર છીએ.
હમ હમ
તો એના બધા કામ આપણે કરીએ છીએ.
ઓકે, ખૂબ જ સરસ માહિતી આપી. તો દર્શક મિત્રો, તમારે પણ ગુજરાત અથવા ઇન્ડિયામાં કઈ કઈ બી તમારે લીકેજની પ્રોબ્લેમ હોય ને, તો જાની બિલ્ડકોનનો અચૂકથી કોન્ટેક્ટ કરો.
હા.